નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ નલિયા દ્વારા અને બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈ વિરોધ નોંધાયો હતો. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે બજાર ચોકમાં આતંકવાદીના પૂતળા દહન કરી વિરોધ નોંધાયો હતો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસન માટે ગયેલા હિન્દુ પરિવારમાંથી 27 લોકોને આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી તેઓને ફાયરિંગ કરી મોતને ઘાત ઉતારતા સમગ્ર હિન્દુ સમાજમાં દુઃખની લાગણી જોવા મળી હતી. પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા. 27 મૃતકોને પણ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં કિશન ગોહિલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, જયદીપ ગોસ્વામી, કિશોરભાઈ દરજી, જયેશ દરજી, નીતિનભાઈ દરજી, બીજેપી અબડાસા પ્રમુખ જયદીપસિંહ જાડેજા, હર્ષરાજસિંહ જાડેજા, રાજેશ ભટ્ટી, ચેતનસિંહ જાડેજા, યુવરાજસિંહ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.